ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ વાડિયા હાથી હાંકવા માટે. ગાવડાવાળું હાકે છે અમારા ભાઈ સિંહ, વજુભાઈ હાકે છે હાથી. આ બધું કામકાજમાં ચાલુ કરી દીધું છે ને પપ્પાને મમ્મીને બંને તો જવા નીંદવા વર્ગી ગયા, બે કાયરું છે તે પણ નીંદી લે. અને આપણું અહીંયા હાથી પણ હાલે રાખે વ્યવસ્થિત. બળદુને ઘડી કે અમારા માટે એને હરખો વિહામો ન લેવા દે, ધીમે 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 હાંકે જ રાખે છે. કેમ બાજુ? અને બળદુની હારે આ બગલાભાઈ તો અમારે ફ્રીમાં હોય જ, હારે ને હારે.
રાખ્યા હે, મૂલી હે બે.
એમ બે બાજુ એક એક છે ને તો
હમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે કપડાં ધોવા સુકવવા આવી ગયા તો ધાબે, તો કપડાં પણ આપણે ધોવાઈને સુકવાઈ ગયા છે. અહીંયા જસ્ટ મસ્ત મજાના સૂકવી દીધા છે. અને મમ્મીને આજે થોડુંક નીંદવાનું રહી ગયું છે, પછી બે તો એક પ્રસંગ છે એ પતાઈ આવીએ, પછી બીજું બાગ વિસ્તાર છે એ ત્યાં નીંદવા જાય. અત્યારે હાથી આવી ચાલે છે, બધું એવું કામકાજ છે. તો હહન કામ હવે બધા વયા ગયા, હાતમ પણ વહી ગઈ, આઈટમ થઈ ગઈ અને બધાય પરબ એક પછી એક જવા માંડશે. તો ચાલો એવું બધું કામકાજ છે અને આપણે એક પોતા બાકી છે તો પોતા પણ કરી લઈએ. અને વાતાવરણ કંઈક આજનું તો આવું છે, કેમ કે હમણાં તો વરસાદી જ વાતાવરણ હોય છે, પણ કંઈ વરસાદ આવતો નથી, આ ધાબળ જેવું થઈ જાય છે જો. અને બીજું કે અત્યારે વાહરા પણ એટલા છે, ડેન્ગ્યુના ને બધા એવા તાવના, શરદી, વાયરસ બધા એવા છે. બીજાના હવે તો ઓલમોસ્ટ સારું થઈ જ ગયું છે. તો ચાલો આપણે આટલા કપડાં સૂકવી દીધા અને આછા આછા છે એ નીચે સૂકવી દઈએ. તો મસ્ત મજાનું એવું બધું કામકાજ છે. તો ફટાફટ આપણે પોતાનું કામકાજ પૂરું કરી લઈ તા બીજા બેન આવી જાય રિસેસમાં. તો ચાલો ચાલો સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને જિગ્નેશ ગેસ નાવા, મમ્મીને આપણે મળ્યા જ નથી તો એ તો જો વાડીએ જવું છે, પેલા રોટલી જોઈ લે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રોટલી છે જાડી, એ હાજે બટકા વઘાર નાખશો, હવે સાઈઝ વાર શું કરે?
બપોર તો એ કરી નાખશે બટકા.
હા, આ બેઠે મૂકી તો ગાડી ખાઈ આવે ત્રણ નથી.
તો ચાલો એવું બધું કામકાજ છે. પછી ચાહે વાય વાડીએ જાય અડદ બળદ થોડાક એવું વાવવાનું તો
અડદ નથી, સલા સોરી આટામાં નહીં બાગે જાય ત્યાં સોરી ભાગી આવી આખી આવે છે પાંચ વાગે ચાર વાગે.
ઓય ઓય એવું નકર તમને નતા કે કરારમાં જવું ચાલો એવું ચાલો એવું બધું કામકાજ છે.
કરારમાં કાંઈ ત્યાં દાખલો નૈયરમાં પડ્યો છે, ત્યાં દાખલો લઈ આવે કાંઈ સવારમાં જાય.
સવારમાં નહીં આવે, અમે હમણાં નીકળીએ બહાર જવા માટે. હવે નાઈટ આવે જિજ્ઞેશ પછી જઈએ. ભૂલી ગયા તા તે જઈશી હવે.
ચાલો વિહામાં ખાવા ઊભા રહી ગયા હતા, થાકી ગયા છે, બહુ છેટું ઘર છે અમારે ફૈજીનું, અમારા ઘરેથી બહુ દૂર થાય. તો જોઈ લે અહીંયા તો જો સરસ મજાના આથલાની વાડ મસ્ત મજાની છે. તમારે કોને કોને છે કોમેન્ટ કરજો. ઘેડ વિસ્તારમાં પૂગવા આવ્યા છે હવે તો. ચાલો હવે હમણાં પાછા ભાલતા થઈ જાય. અને દિવ્યાબેન જો હે
હું એને અડીએ તો હું
ઓડિયો તો કાંટા ન લાગે, એમાં કાંટા કેવા છે? હાલો બેસો બેસો, હાલો જઈએ. હાલો જાવું નથી અને આ દ્વિજાનો બેસતો જો થઈ ગયો છે.
કા યો
બાંધી લે મારા દીકરા. હાલો આમાં આથલામાં ક્યાંય નથી આઈસલા જો થોડમાં હતા. જો અમે આવું ઝાડ કંઈક આવી રીતે છે જો, મસ્ત મજાને જો લોહીના ટકાવારી એકદમ મસ્ત મજાની વાત.
એ બે હું હું હાલે કાઈ
આને જાવ એ ચશ્મા આવે રહી રહીને કાઢવા બોલો એના.
આ ભાઈ
હાલ એમાં નથી કાનો. હાલો
તો
હાલ હાલ હાલો લીંબુ હાલો. હું કહું ઈ કોઈ ના હોય કઈ, હાલો લીંબુ વીણીને વયા જાય. એવું ફોન જો કોઈ મસ્ત મજાના ખૈરા જો. આવા બધા તમારા લીંબુ ખૈરા. બીજા બેન જોઈલા સાડી પહેરવા વર્ગી ગયા છે.
બે સુંદર હોય ને તો સારું બે
ઓહો બે સુંદર સરસ મજાનું ડ્રેગન ફ્રૂટ જોઈ આવીએ, મસ્ત મજાનું જોશે ને દીજા.
ઈ તો કો બે રે ગયું.
બે એમ તો ઘણા સ્થાન છે, એક ઝાડવામાં કેટલા આવી પડ્યા છે. લ્યો પૂછી લ્યો, હું એમ કઉ છું એને. જો જો વૈરગા છે જો ડ્રેગન ફ્રૂટ કાપવા લઈ લીધું, વાવી દેવું ને લે સા પાણી રમવા માંડ્યા જો અમારા
દીપને કીધું મારી પાસે ભવ્ય રોજ રમવા આવતો. હાલો ને ડોલી ફઈ આપણે રમીએ. કઈ મને ડોલી ફઈ
ડોલી ફઈ જ કેતો કેમ કે
લગન થયા ને નાનો.
સગાઈ છે અને ફૂલ રેકેટે રમવા માંડી જોઈ લે.
નહીં વીટી ને બે એટલે બે લે બોલા ને.
એમાં ડોલી બેન મહેંદી મુકાઈ ગઈ સરસ મજાની. કેમ જો અમારા અંધારા ઉતારતા કઈ દેખાતું નથી પણ મસ્ત આવી બધા. અમારો કાલ વારો મહેંદી પણ મસ્ત છે.
ગમે એ અંદર પહેરું તો એને પહેર્યું રાખજો, કોઈ જ પહેરવાનું. પછી હું એને પપ્પા કે સીવડાવીને પછી ઉપર મોતીને એવું ચોંટાડી દે.
ચામાં ચંપલ શું લેવું? ચંપલ સેન્ડલ.
એ સુઝી જ પહેરે ને કાયમ.
રાજકોટ થી રાજકોટ ગયા ને તો ન્યાય બે ત્રણ જગ્યાએ જોઈને તો ક્યાંય મળ્યા નહીં. પછી ત્યાં હાર્દિક બરોબર એમાં શું છે, હાર્દિક એના બુટ લેવા ગયા ને અમે ઈ જ દુકાને ચલો હાલો લઈ લઈએ તો એ કરી લે. હાલ નહીં લઈ લે એટલે બધા કઈ સાટા નહીં, આમાં ક્યાં સાટા આવે છે? તું એવું બોલ ને હજુ તું સારું કરે તો એવું ક્યાં બોલ?
સાટા આવશે તો સાટા આવશે તો તેલમાં તડતર તડતર થઈ જાય.
છત્રી રાખ દે મોટી. ખાવા વાળા નું સમજવું એમ હે?
છીએ તો હાર્દિક, વરસાદ આવે તો એમને નો નડે.
ઈ વાત થશે હો, ફયું કાંઈ ન નડે. જા
હું શું કરવા મને
જા. બે બેનો રમવા મેની પાછી વારો આવી ગયો. હે હે
હે, આ ફુવા
એને તો ઉપર છે
જીયાન
શું કે
ડીશ લગાવી છે.
ડાયો થઈ ગયો છે.
ક્યાં?
તાર ફોન નથી આવવા દેવા?
મારી બાબુજીને.
શું કરું?
માયડો થાય છે મયુર બાપુજી કા?
જીયાસ, મયુર બાપા નથી આવવાના, ધીરુ બાપા ને
તો
મંજુ બાપુ.
વીડિયો
ડાગલો.
હા, પછી
બનાવ્યા હું તો ઘડી આમાં પાવડી
લાઈક.
બહુથી બોલ.
વીડિયો બનાવ્યા
લાઈક.
બીજું
એમ ન હાલે.
શેર.
બીજું
હાલમાં દીકરો.
મોટું અંધારું થઈ ગયું ને હજી રમવાનું ખૂટ્યું નથી અમારે જો.
ચપ્પલ કાઢ નાખ મારા ને તું તારા પહેરીને ચાર એમ લાગી જાય પોલીસ તો. હું નથી આપતા. તો.